ફેમિલી, સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. તમે બધા કેમ છો? મજામાં છો ફેમિલી? અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને આજે જવાનું છે આપણે કપાસ કાઢવા માટે. તો ચાલો જઈએ કપાસ કાઢવા માટે. તમે વિડીયોમાં છેટ સુધી બન્યા રહેજો. તો ચાલો જઈએ કપાસ કાઢવા માટે. શરૂ કરી દીધું છે, તમે જોઈ શકો છો. બે આપણા સબસ્ક્રાઈબર ઊભા છે, એને બેહવું છે ટ્રેક્ટરમાં અને બેહાડી લઈ. તમે જોઈ શકો છો, થોડુંક કાઢ્યું છે અને પાછું કાઢવાનું શરૂ કરી દઈએ છીએ. અને આપણા સબસ્ક્રાઈબર આવે છે, જો એને બેહાડી લઈએ હવે. રા પાકીને જેવા છીએ આપણે ઘરે અને આપણે ખેતરમાં આટો મારવા માટે પગી ગયા છીએ. અને અત્યારે પાણી આવે છે, પાણી પણ શરૂ છે ડુંગળીમાં અત્યારે, તમે જોઈ શકો છો. તો આપણે જવાનું છે હવે નેરે પાવડી મારવા માટે. તો ચાલો જઈએ પાવડી મારવા. કપાતો તો કેટલો તવડી ગયો મિત્રો. પાવડી જોડ લીધી છે અને આપણે આજે યુટ્યુબરનું ખેડવા જવાનું છે. રાહુલભાઈ યુટ્યુબરનું એ આવે છે અત્યારે, તો એની વાટે છે અત્યારે આપણે. તમે જોઈ શકો છો, જોઈએ હાલ આવે છે અમારા રાહુલભાઈ. ફોનમાં વાત કરતા હો ભાઈ, ઉપડી ગયો ભાઈનું તો ઉપડી ગયો ભાઈ. એટલે અમારા રાહુલભાઈ આવી જશે યુટ્યુબર, એનું આપણે આજ ખેડવા જવાનું છે પાવડી મારવા માટે.
હાય યુટ્યુબ ફેમિલી,
તો ચાલો,
કેમ છે રાહુલભાઈની ચેનલમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે.
હા હો મિત્રો, નીકળી ગયા છે ફેમિલી પાવડી હાંકવા માટે.
અમારા રાહુલભાઈ પણ આવી ગયા છે.
હવે જઈ તો હાંકવા માટે. વિડીયોમાં આજ બિના રહેજો, વિડીયોમાં આજ તમને મજા રહેવાની.
મિત્રો, રાહુલભાઈની વાડીએ પોગી ગયા છે. જો આ રાહુલભાઈની વાડીમાં કોરવાનું શરૂ છે. પણ આપણે તમને બધા નીકળ્યા રાહુલભાઈને વાડીના વિડીયા શું કામ બતાવો તો કારણ મારી વાડીમાં હાંકવું પડે ને રાહુલભાઈ.
તો હાંકવો જ પડે ને ભાઈ.
તો આજ મારી વાડીમાં હાંકવાનું છે આપણે ટ્રેક્ટર. જો રાહુલભાઈ વાડીમાં કોરવાનું શરૂ થઈ ગયું છે. એને તો અગાઉ ખાલી કરીને કોરવાનું કરી નાખ્યો.
તો
હવે અમારે ઉતારી રાખવી દો ને પાવડી બાવડી મરાવીને, તો પાવડી દોડી આવ્યા છે ને હાંકવા મળીએ મારા ખેતરમાં. આજ ભોગા કરી નાખવાના છે રાહુલભાઈ. યુટ્યુબર તો અહીંયા બળ કરે. આજ યુટ્યુબર ને કેમ રજા છે એલા?
પાવડી મારી દેવી ને, પાવડી મારી દેવી ડાયરેક્ટ.
આ એક યુટ્યુબર તો અહીંયા બળ કરે સીપિયા રે. ને અહીંયા અમારી મારી વાડી છે અહીંયા. હવે મારી વાડીમાં બધા પાવડી મારી દેવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેતો કેમ રાહુલભાઈ?
હા હો ભાઈ.
આ યુટ્યુબર ની હોત અમારી બાજુમાં છે ભાઈ રાહુલભાઈ યુટ્યુબર ની વાડી હોત ઓલે પણ કોરવાનું શરૂ છે ના છે. અમારે ત્રણેયની વાડી પાછા પાસે છે આવ બધાની એક લાઈનમાં છે વાડીઓ.
તો ફેમિલી એટલું આગી નાખ્યું છે અને થાકી જતી પોરો પોરો ખાવા ઊભું રાખ્યું છે. અમારા રાહુલભાઈ પણ આવી ગયા છે અહીંયા.
પોરો ખાઈ લઈ મારા વાલા,
રાહુલભાઈ બહુ કામ કર્યો ભાઈ.
મારા વાલા બધું હળગાવીએ છે, ઢીકલા આપી દે ને
તો ભાઈ તો રાહુલભાઈ હેડા પીડ્યું છે બધું હળગાવાનું, પછી એનું પણ હાંકવાનું જ છે. તમે બા વિડીયો બન્યા રહેજો. ઘરાણા છીએ અને હાંકવા મળીએ પાછા, નકર પાછું હાથ પડે નહીં હાલે, એટલે હાંકવા મળી. હાલો તમે વિડીયો પાછા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો એક ભાગ હાંકી નાખ્યો છે, તમે જોઈ શકો છો. એક ભાગ તો આપણે હાંકી નાખ્યો. હવે અમારા રાહુલભાઈનો ભાગ રોશે યુટ્યુબરનો, એ હાંકશે. હવે હું તો થાકી ગયો હાંકી હાંકીને હવે.
એમ થોડું હાલે મારા વાલા,
અરે રોદા કેવા લાગે મારા વાલા, તમે હાંકો તો ખબર પડે એકવાર.
મારા વાલા. હે
હવે અમારા રાહુલભાઈ ડ્રાઇવિંગ કરશે, આપણે પોરો ખાવાનો છે હવે. ફાઇનલી ફેમિલી એક ઉથલ મારી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે અમારા રાહુલભાઈ ડ્રાઇવિંગ કરશે, એ પણ અહીંયા જ છે. કેમ રાહુલભાઈ હાંકશો ને?
હા હાકી નાખીએ હવે. તમે થાકી ગયા તો શું કરશો હવે?
હમ તો હું હાવ થાકી ગયો, હવે તમે હાંકો.
હાંકવું જ પડશે.
તો ચલો આપણે હવે પોરો ખાવાનો છે, રાહુલભાઈ હાંકશે.
રોદારા ને ભાઈ
તો તમે વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો. રાહુલભાઈ હાંકવાનું શરૂ કરી દીધું છે અને આપણે હવે પોરો ખાવાનો છે. અને તમે જોઈ શકો છો રાહુલભાઈ અત્યારે હાંકે છે ટ્રેક્ટર અમારું.
ફેમિલી, તમે વિડીયો તો બધા જોવો છો પણ કોમેન્ટ નથી કરતા અને સબસ્ક્રાઈબર નથી કરતા. ખાસ કરીને તમે જો વિડીયો જોતા હોય આખો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક. અમારા યુટ્યુબર થશે, યુટ્યુબર છે હો અહીંયા હરેશ ચીના વ્લોગ હો, એ પણ અહીંયા કામ કરે છે અત્યારે. મેં તમને બતાવીશું, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો પાછા. અમારા વ્લોગર એક સીપીઓ તોડીને બેઠા છે, હરેશ ચીના વ્લોગ. એ સીપીઓ તોડી નાખ્યો છે,
પણ બોલ તૂટી ગયો.
બોલ તૂટી ગયો તો બોલ નવો નાખવો પડશે ને,
હા, નાખવો તો પડશે જ. પણ લેવા ક્યાં જાહું?
તો બોલ નાખી દઈએ હવે. બોલ આપણી પેટણીમાં છે ને.
તો તો નાખવાનો જ હોય ને.
ફાઇનલી મિત્રો આ સીપીઓ તૂટી ગયેલો છે અને આપણે રિપેર કરવાનો છે, તો ચાલો હવે રિપેર કરી નાખીએ. ફાઇનલી મિત્રો સીપીઓ રિપેર કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો કપા કાઢવાનું શરૂ થઈ અત્યારે. ફાઇનલી મિત્રો અમારા રાહુલભાઈ આગળ છે ટ્રેક્ટર અત્યારે, તમે જોઈ શકો છો. પાવડી હાલી ગઈ છે અને હવે જઈ ઘેરે, તો ચાલો જઈ ઘેરે. ફાઇનલી મિત્રો ઘેરે પહોંચી જાય છે ને વિડીયોને આપણે અહીંયા આપીએ. જો તમને વિડીયો ગમ્યો હોય ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પસાર કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.